નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, સાવલી તાલુકાના રસુલપુર ગામમાં ભીમ આર્મી તથા રસુલપુર ગામના સરપંચ પ્રવીણભાઈ ચૌહાણ તથા ભીમ આર્મી રસુલપુર ગામના મહેશભાઈ મકવાણા, જયેશભાઈ બાકરોલા તેમજ તાલુકા જિલ્લા ભીમ આર્મીના સહયોગથી રસુલપુર ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રતિમા તથા શૌર્ય ચક્રના અનાવરણનો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં સાવલી પોલીસ સ્ટેશન રોડ પરથી ખૂબ જ મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે બાબા સાહેબ તેમજ સાવલીની અંદર જેમ કહેવાય કે બહુજન સમાજના એક એવા લડાકુ યોદ્ધા એવા જિગ્નેશભાઈ મેવાણી પણ ત્યાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીના અધ્યક્ષસ્થાને જે શૌર્યચક્ર તથા બાબા સાહેબ આંબેડકર પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનોમાં માજી ધારાસભ્ય સાવલીના ખુમાનસિંહ ચૌહાણ, મહેશભાઈ પટેલ, સાવલી તાલુકા ભાજપ પ્રમુખ સુરપાલસિંહ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ખૂબ મોટી જનમેદની સંબોધન કરતા સૌપ્રથમ ડૉક્ટર આંબેડકરજીના દેશ માટેના યોગદાનની વાતો કરવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરવામાં આવે ત્યારે એક વાત ચોક્કસ હોય છે કે આ કોઈ જાતિ ધર્મની વાત નથી, દેશની અખંડતાની વાત છે. દેશની અખંડતાની વાત એ છે કે જેને ભારતનું મજબૂત બંધારણ આપ્યું, આજની સ્ત્રીઓને સ્વતંત્ર કરી અને જે આજ બાર ફ્રીડમતાથી આઈએએસ, આઈપીએસ, કલેક્ટર જેવી પદવી પર આજે ભારત દેશની દીકરી બેઠી છે, તેનું મૂળ ક્ષેત્ર એટલે કે મૂળ શ્રેય એ ડૉક્ટર BR Ambedkar છે. હિન્દુ કોડ બિલ પાસ કરીને બાબા સાહેબ આંબેડકરે આજની દીકરીઓને એક નવું જીવન જીવવાની તક આપી છે. ત્યારે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢતા, ભારત સરકારની મનુવાદી નીતિઓની ઝાટકણી કાઢતા તેમણે જણાવ્યું હતું કે હાલના બજેટમાં ફક્ત માલે તુજારો એટલે કે મોટા કંપનીઓવાળા હોય, મોટા બિઝનેસમેનોને ફાયદો થાય તેવા બજેટો આ સરકાર રજૂ કરી રહી છે, ગરીબોનું ધ્યાન આપતી નથી. ગરીબો માત્ર ને માત્ર મહેનત મજૂરી કરતા હોય છે, શ્રમિક મજદૂરોનું કોઈ ધ્યાન રાખવામાં આવેલ નથી. સાવલી ખાતે જીઆઈડીસીમાં કામ કરતા શ્રમિકોનું ફેક્ટરી માલિકો તેમજ કોન્ટ્રાક્ટરો દ્વારા પૂરતું વેતન આપવામાં નથી આવતું અને તેમનું શોષણ કરવામાં આવે છે તેવું પણ જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું. આ દરેક લોકોની મિલીભગત હોઈ શકે છે અને આમાં ભીમ આર્મીના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે ઉપસ્થિત જનમેદનીના શૌર્ય ચક્ર વિશે માહિતગાર કરેલા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આ સફળ બનાવેલી આજે જનમેદનીમાં વિસન કાથડ બહુજન સાહિત્યકારે પણ ત્યાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સાવલીના રસુલપુર ખાતે આટલું મોટું આયોજન હોય ત્યારે વિનય રતનસિંહ હોય કે પછી જિગ્નેશ મેવાણી હોય, વિસન કાથડ હોય તેમજ મહેશ મકવાણા હોય, ભીમ આર્મીના અનેક યોદ્ધાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા અને બહુજન સમાજની ગાથાઓને યાદ કરી આ યાદગાર દિવસને વધુ યાદગાર બની રહે તેની ક્ષણો લોકો સામે મૂકી હતી. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલ સાથે જોડાઈને રહો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કેમેરામેન સતીશ પરમાર સાથે રિપોર્ટર પરેશ પંડ્યા, સાવલી.
सबसे पहले गुजरात के सभी साथियों को मेरी ओर से जय भीम। साथियों, आज मैं गुजरात आया हूँ डॉक्टर बाबा साहब अम्बेडकर की प्रतिमा का अनावरण करने और 28 जनवरी 1818 को जो शौर्य महाराष्ट्र के 500 महारों ने दिखाया था, उसी की याद में जो वहाँ शौर्य स्तंभ है उसी की एक प्रति कॉपी यहाँ बनाई गई है, उसका भी अनावरण करने आया था। अनावरण हो चुका है। बड़ा सवाल ये है कि शौर्य स्तंभ का तो हमने अनावरण कर दिया, लेकिन अब से 100 साल बाद, 200 साल बाद उसके विषय में क्या पढ़ा जाएगा। सीधा सीधा कहने का मतलब यह है कि जहां डॉक्टर बाबा साहब अम्बेडकर की प्रतिमा का अनावरण हो या किसी भी महापुरुष की प्रतिमा का अनावरण हो, वहाँ एक छोटी सी लाइब्रेरी का अनावरण होना भी बहुत ज़रूरी है। ख़ास तौर से बहुजन आंदोलन क्या है, भारत की व्यवस्था क्या है, उसकी किताबें अगर वहाँ रखी होंगी तो आने वाली नस्लें उनको पढ़ करके अपने इतिहास को जान पाएंगी। बाबा साहब अम्बेडकर एक बड़े दार्शनिक व्यक्ति भी रहे, वैचारिक भी रहे। उन्होंने एक लाइन में बहुजनों की समस्याओं के समाधान पर बात कर दी थी। लाइन क्या थी कि राजनीति वो व्यवस्था है जो यहाँ के शोषित वंचित वर्ग की समस्याओं का समाधान कर सकती है, उनकी हर समस्याओं का समाधान उसके पास है। अगर सब लोग इस देश के दलित, आदिवासी, पिछड़े, मुसलमान मिल करके वोट की ताकत को समझ लें कि वोट की ताकत क्या है, इसकी क्षमताएं क्या है, और ये सब लोग एकजुट होकर के अपने बीच के लोगों को आगे की ओर बढ़ाना शुरू करें, अपना दल बनाएं, अपना बल बनाएं और अपनी समस्या का हल निकालना शुरू करें, तो मुझे लगता है कि हमारी समस्या का समाधान है। हम डॉक्टर बाबा साहब अम्बेडकर के कारवां पर बड़ी मजबूती के साथ चल रहे हैं। भीम आर्मी, भारत एकता मिशन के लोग, आज़ाद समाज पार्टी काशीराम के लोग, और मुझे पूरी उम्मीद है कि आने वाले 10 सालों में, 10 से 15 सालों में हम इस देश पर डॉक्टर बाबा साहब अम्बेडकर का राज स्थापित करने का काम करेंगे। शुक्रिया, जय भीम।